પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ચારણકા ગામ ખાતે ઐતિહાસિક અને પૌરાણિક સગત માતાના ધામ ખાતે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના બીજા દિવસે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. સાંતલપુર તાલુકાના ચારણકા ગામ ખાતે આવેલી ઐતિહાસિક અને પૌરાણિક સગત માતાના મંદિર ખાતે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. આજે બીજા દિવસે સગત માતાના ધામ ખાતે ભવ્ય શોભાયાત્રા સાથે મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડેલ. આ પ્રસંગે આવેલા તમામ મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. યજ્ઞ સાથે ભજન અને ભોજન કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આ કાર્યક્રમની અંદર સગત માતા યુવાન મંડળ દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રિદિવસીય અલગ અલગ પ્રકારના કાર્યક્રમો, સંતવાણી, રમણ, દાંડિયા રાસ જેવા અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા.
જય મા સગત. બાબુભાઈ છે, અમે રબારીઓ પૂરું ગામ ચારણકા અઢારે આલમનું મા સગતના મંદિરમાં ફૂલ ફૂલ સહકાર મળેલ છે. ગામ પર યુવા મંડળ દ્વારા આ સેવાની અંદર ખૂબ સહકાર છે.
સમસ્ત ચોરાડ વિસ્તારની આસ્થાની દેવી આઈ સગતના દરબારમાં આજે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રિદિવસીય આયોજન ખૂબ ગામના તમામ યુવા મિત્રો ખૂબ જ ફાળો આપ્યો છે, ખૂબ જ સેવા કરી છે. છેલ્લા પંદર વીસ દિવસથી માતાજીના પ્રતિષ્ઠા મહોત્સવને દીપાવવા માટે ખૂબ જ સેવા કરી રહ્યા છે. જેવા યુવાનો ઘણા બધા છે, નામ લેવા જાય રૂપસી દરબાર છે, વનરાજસિંહ છે, ગામના ગોગા મંડળના અમારા ઘણા મિત્રો છે, નોઘાભાઈ છે, જેઓ ખૂબ સેવા કરી અને આ પ્રસંગને દીપાવવા માટે મહેનત કરી રહ્યા છે અને જેનું આપણે નજર સામે દેખી રહ્યા છે. ખૂબ જ ભાવિક ભક્તો અહીંયાથી હૈયું દોડાણું છે માતાજીના દરબારમાં. ખૂબ માતાજીનું આસ્થાનું પ્રતીક છે. ઘણી બધી માતાજીના પ્રત્યે આસ્થાઓ લઈને આવે છે, તેની તમામ માતાજી આસ્થા પૂરી કરે છે. અને વર્ષો જૂનું પૌરાણિક મંદિર છે, જે ગામના દેવીસર તળાવની પાડે માનું ભવ્ય મંદિર બિરાજમાન થતાં જ માતાજીના દેદીપ્યમાન દર્શન થાય છે અને દરેક ભક્તો ત્રણ દિવસથી ભોજન પ્રસાદનો લાવો પણ લેવા માટે આજે બીજો દિવસ છે. માતાજીની પ્રતિષ્ઠાનો તમામ યજ્ઞ કાર્ય ચાલુ છે અને તેમાં તમામનો ફાળો ખૂબ જ મોટા પાયે ચારણકા ગામ સિવાયના પણ ઘણા બધા ગામોમાંથી જે પણ માતાજીમાં શક્તિમાં આસ્થા અને ભક્તિ ધરાવે છે તેમાં તમામનો ખૂબ જ સિંહ ફાળો છે. એવા તમામ મિત્રો અને દરેકને ખૂબ જ વિનંતી છે કે જેટલા પણ આવે એટલા માતાજીના દરબારમાં હજુ પણ બે દિવસીય કાર્યક્રમો ખૂબ છે માતાજીના યજ્ઞનો અને આવતીકાલે માતાજીની પ્રતિષ્ઠા મહોત્સવ છે, એટલે દરેકને પધારવા માટે આમંત્રણ છે. અને દરેક ભાવિક ભક્તોનું ખૂબ ચાણકા યુવક સગત મંડળ દરેકનું સ્વાગત કરે છે અને અમે આભારી છીએ કે આઈમાં સગતનું ખૂબ જ અમારા ઉપર અમિત કૃપા છે. જય માતાજી, જય માતા.
તમારું નામ?
મારું નામ ગઢવી પ્રકાશદાર.
મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. આદ્ય શક્તિ માં સગતના ચારણકા ગામે સમસ્ત ગ્રામ દ્વારા અને સમસ્ત ભક્તો દ્વારા ત્રણ દિવસની ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, ચૈત્ર સુદ તેરસ, ચૌદસ અને પૂનમ, ત્રણ દિવસનો આ પ્રતિષ્ઠા યાગોત્સવ મહોત્સવ. પ્રથમ દિવસે પંચકુંડી, પંચાત્મક કુંડી સાથે પાંચ યજ્ઞોને, પાંચ યજમાનોને દેહ સુધી પ્રાયશ્ચિત કર્મ કરવામાં આવ્યું અને સાંજ સુધી ગ્રહ હોમ યજ્ઞ કર્મ કરવામાં આવ્યું. બીજા દિવસે એટલે કે આજે સવારમાં વહેલો કુટીર હોમ યજ્ઞ કરી શોભાયાત્રા અને ધારાવાળી આખા ગામમાં નગર યાત્રા કરવામાં આવી. આજ સાંજે આદ્ય શક્તિમાં સગતના સ્થપન વિધિ, પ્રાણ પૂરવાની વિધિ થશે, મહાઅભિષેક થશે અને આવતીકાલે એટલે કે ચૈત્ર સુદ પૂનમના બાર ને ઓગણચાલીસ અભિજીત મુહૂર્તમાં, વિજય મુહૂર્તની અંદર મા જગદંબાની પ્રતિષ્ઠા તો છે, પણ સાથે ગણપતિ ભગવાન, હનુમાનજી, ખેત્રપાલ, દિશાદેવ જે કંઈ દેવતાઓ છે એની પ્રાણ પ્રતિષ્ઠા થશે અને આશરે બે વાગે આ યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવશે. આ ભવ્ય આયોજન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દિવ્ય કરવામાં આવ્યું છે. મા જગદંબાની પરમ કૃપાથી તમામ ગામ દ્વારા અને તમામ ભક્તો દ્વારા આ ભવ્યાતિ ભવ્ય આયોજન સફળ થાય, સાર્થક થાય એ જ હેતુથી બધાએ મા જગદંબાની આરાધના કરે છે. ઓમ.
દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.